અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક, રાજકીય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ન્યાય, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જો, તકની સમાનતા પ્રાપ્ત થાય તે માટે તેના સર્વ વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા સુદૃઢ થાય એવી બંધુત્તા વિકસાવવાનો સંકલ્પ કરી અમારા સંવિધાન સભામાં 26 નવેમ્બર 1949ના રોજ આ સંવિધાન અપનાવી તેને અધિનિયમિત કરી પોતાને અર્પિત કરીએ છીએ. આ છે ભારતના સંવિધાનની પ્રસ્તાવના. આજે બંધારણ દિવસ છે, વિચાર્યું કે આ ભારતના નાગરિકો સુધી પહોંચાડીએ, કારણ કે એ આપણા બંધારણનું મૂળ છે, આપણા બંધારણનો ભાવ આ છે. આ શબ્દો માત્ર લખાણ નથી, આ છે આપણા દેશની વિચારધારા. આપણે શું છીએ એ છે, આપણા મૂલ્યો શું છે, આપણે કઈ દિશા તરફ જવાનું છે, એ બધી સમજ આ પ્રસ્તાવનામાં છે. પ્રસ્તાવનાના શરૂઆતના શબ્દો "We the people of India", જે આપણને એ અધિકાર આપે છે કે આપણે ભારતના નાગરિક, આપણે ભારતના માલિક છીએ. આ પ્રસ્તાવનાને સમજીએ તો દેશની ઓળખ આપણને સમજાય, દેશ કયા મૂલ્યોથી ચાલે છે આપણને સમજાય, દેશની ઓળખ શું છે, આપણો દેશ કેવી રીતના જાણીતો છે. તો આપણા દેશની ઓળખ એ સ્વતંત્રતા છે, સમાજવાદી, ધર્મનિરપેક્ષ, લોકશાહી ગણરાજ્ય, આ આપણી ઓળખ છે. સાથે જ નાગરિકોને પણ આપણે જે અધિકાર આપ્યા છે એ પણ આ પ્રસ્તાવનામાં દેખાય છે. એટલે નાગરિકો માટે ન્યાય, એ સામાજિક ન્યાય હોય, આર્થિક હોય કે રાજકીય હોય, નાગરિકોને સ્વતંત્રતા મળી છે, એ વિચારની સ્વતંત્રતા હોય, બોલવાની સ્વતંત્રતા હોય, ધર્મની હોય, બધી જ સ્વતંત્રતા અહીંયાના નાગરિકોને મળી છે. ભાઈચારો, એકતા, અખંડિતતા એ આપણા મૂલ્યો છે. એટલે આ બંધારણની પ્રસ્તાવના એ માત્ર પ્રસ્તાવના નથી. આ પ્રસ્તાવના આપણો દેશ એ કેવી દિશા તરફ જશે, આ પ્રસ્તાવના આપણે નાગરિક તરીકે શું કરવાનું છે, આપણા મૂળભૂત અધિકારો શું છે, આપણા મૂળભૂત મૂલ્યો શું છે એ આપણને સમજાવે છે. અને એની જ આ સરળ વ્યાખ્યા એટલે બંધારણની પ્રસ્તાવના છે. તો આજે બંધારણ દિવસ પર એકવાર આ પ્રસ્તાવના તમે પણ વાંચજો. આપણા અધિકાર શું છે, આપણી ફરજ શું છે. આપણે અધિકાર તો યાદ રાખીએ છીએ, ઘણી બધી વાર આપણે ફરજ ભૂલી જઈએ છીએ. આમાં લખેલું જે છે, આપણે બધાને ન્યાય આપવાનો પ્રયાસ કરીશું, ભાઈચારો બનાવીશું, આપણે બધાને સ્વતંત્રતા આપવાનો પ્રયાસ કરીશું, એ ઘણી બધી વાર આપણે ભૂલી જઈએ છીએ. એટલે આપણી ઓળખ આપણે ફરી એકવાર આજે બંધારણ દિવસ પર યાદ કરીએ, આપણી ફરજો યાદ કરીએ. આ જે શબ્દો છે એ એક તાંતણે બંધાયેલા એવા શબ્દો છે જેને આપણે ઉતારવા પડશે આપણા જીવનમાં. તો આ પ્રસ્તાવના માત્ર એક પ્રસ્તાવના નથી, આપણે પ્રતિજ્ઞા લેવી પડશે, પ્રયત્ન કરવા પડશે કે દેશના મૂળ અને મૂલ્યો બધાને આપણે સાચવી શકીએ.